Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઇ નગર અને તાલુકાના કાયાવરોહણ ખાતે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન ડભોઈ વિભાગ અને નગરપાલિકા અને તેમજ પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવ્યું. ડભોઈ હીરા ભાગોળથી એપીએમસી સુધી તિરંગા યાત્રા નીકળી, જેનું પ્રસ્થાન ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા કરાવાયું. સાથે લકુલિશ મંદિરથી કાયાવરોહણ ગ્રામ પંચાયત સુધી પણ તિરંગા યાત્રા નીકળી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા દેશભરમાં હર ઘર તિરંગા અભિયાન માટે આહવાન કર્યું છે, જેને લઈ દેશ અને રાજ્યમાં જુદા જુદા સ્થાનોએ પંદરમી ઓગસ્ટ પૂર્વે તિરંગા યાત્રા અને ઘરે ઘરે તિરંગો લગાવવામાં આવી રહ્યો છે. આજે ડભોઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિમાં ડભોઈ નગર તેમજ કાયાવરોહણ ખાતે તિરંગા યાત્રા નીકળી હતી. ડભોઈ નગરમાં હીરા ભાગોળથી એપીએમસી સુધી તિરંગા યાત્રા નીકળી, જેમાં નગરપાલિકા ચીફ ઓફિસર જય કિશન તડવ, મામલતદાર ડીવી ગામિત, તાલુકા વિકાસ અધિકારી તેજલબેન રાણા, પાલિકા પ્રમુખ બિરેન શાહ, ડોક્ટર સંદીપ શાહ, ડીવાયએસપી આકાશ પટેલ, પીઆઈ એસજે વાઘેલા સહિત નગરની જુદી જુદી શાળાના બાળકો અને પાલિકા પોલીસ સ્ટાફ સહિત વહીવટી સ્ટાફ આ તિરંગા યાત્રામાં જોડાયા. તો ડભોઈ તાલુકાના મિની કાશી ગણાતા કાયાવરોહણ ખાતે પણ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, સરપંચ હિતેશ પટેલ, ઉપસરપંચ નીરવ પટેલ, ભાવેશભાઈ પટેલ સહિત આગેવાનો તિરંગા યાત્રામાં જોડાયા હતા.
હર ઘર તિરંગા ભારતીય જનતા પક્ષ અને માનનીય વડાપ્રધાનને પ્રેરણાથી પ્રદેશ ભારતીય જનતા પક્ષના સૂચના અનુસાર દરેક ઠેકાણે હર ઘર તિરંગા અને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. દરેક નગર, શહેર, તાલુકા, દરેક ઠેકાણે નાના નાના ગામોમાં પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એના જ ભાગરૂપ આજે ડભોઈ દર્ભાવતી નગર ખાતે અને જેને કાશી તરીકે પણ ઓળખવામાં આવે એવું કાયાવરોહણ ખાતે તિરંગા યાત્રાના આયોજનો કરવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં આમાં તમામ પોલીસ ખાતું હોય, જીઆરડી હોય, વિદ્યાર્થીઓ હોય, શિક્ષકો હોય, તાલુકા પંચાયત, નગરપાલિકા, ભારતીય જનતા પક્ષના તમામ આગેવાનો આ તિરંગા યાત્રામાં જોડાયા છે અને દર્ભાવતી નગરીનો માહોલ આજે તિરંગામય થયો છે. આજે અહીંયા કોઈ પણ ધર્મના ભેદભાવ વગર તમામ ભારતીય છે અને તમામ તિરંગો ધ્વજ લઈને આજે શેરીઓમાં નીકળ્યા છે, ત્યારે એક આનંદદાયક માહોલ અને દેશભક્તિનો માહોલ અહીંયા દેખાઈ રહ્યો છે. હું તમામને આવતીકાલના પંદરમી ઓગસ્ટ છે ત્યારે શુભેચ્છા પાઠવું છું અને આ જ રીતનો માહોલ સદાય રહે અને તમામના હૃદયમાં દેશભક્તિ સદાય જીવતી રહે એ જ અપેક્ષા રાખું.